nitish kumar આ ગઠબંધનનું નેતૃત્વ કરી રહ્યા છે. આ આખી બાબતનો ચહેરો અને નેતા છે જે આપણે જોઈ શકીએ છીએ જ્યાં સુધી nitish kumar છે. આ ચૂંટણી મહત્વપૂર્ણ છે કારણ કે અમને લાગે છે કે બિહાર એક ટેક ઓફ સ્ટેજ પર છે. દરેક રાજ્યનું પોતાનું રાજકારણ હોય છે. તમે તુલના ન કરી શકો કે મહારાષ્ટ્રનું રાજકારણ કે બંગાળનું રાજકારણ બિહારમાં પુનરાવર્તિત થશે. જો કોઈ ક્યાંકથી આવે છે, જો તે નાગરિક નથી, તો તેના પર ચોક્કસ પગલાં લો. અમારી પાર્ટી માટે બિહારનો વિકાસ, નોકરીની તકો, રોકાણ મેળવવું એ એક મુદ્દો છે. અમારો એક મોટો ટ્રેક રેકોર્ડ છે nitish kumar.
તથ્ય. આ વ્યસ્ત ચૂંટણીના સમયમાં અમારા માટે સમય ફાળવવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર. તો હું તમને પૂછવા માંગુ છું કે શું તે તમારા માટે નિરાશાજનક છે કે તેમણે મુખ્યમંત્રી પદના ઉમેદવારની જાહેરાત કરી નથી, જે એક સ્પષ્ટ વ્યક્તિ છે, પરંતુ એવું લાગે છે કે તેઓ કોને વધુ બેઠકો મળે છે તે જોવા માટે રાહ જોઈ રહ્યા છે? શું તે અપમાનજનક છે કે તેમણે તેની જાહેરાત કરી નથી?
એવું નથી. આજે પણ પીએમની રેલીમાં તેમણે કહ્યું કે nitish kumar આ ગઠબંધનનું નેતૃત્વ કરી રહ્યા છે, તેઓ આ આખી બાબતનો ચહેરો છે અને તેઓ જ નેતા છે. તેઓ વર્તમાન મુખ્યમંત્રી છે, આજે પણ તેઓ જ મુખ્યમંત્રી છે.
પણ તમારે ફક્ત એટલું જ કહેવું જોઈએ કે તેઓ અમારા આગામી મુખ્યમંત્રી હશે. બસ તે ત્રણ શબ્દો.
જ્યારે ચૂંટણી આવે છે ત્યાં સુધી કે 2010માં પણ કે નીતિશજી મુખ્યમંત્રી બનશે. આ વખતે અમે જોયું છે કે એનડીએ જે ખૂબ તૈયારીઓ સાથે ચૂંટણી લડે છે તેણે આજ સુધી એક પણ પ્રેસ કોન્ફરન્સ કરી નથી. બીજી વાત યાદ છે કે 2020માં પણ જ્યારે લાગી રહ્યું હતું કે તમારા નંબર્સ ઓછા થશે, ત્યારે પણ ભાજપે પ્રેસ કોન્ફરન્સમાં વચન આપ્યું હતું કે nitish kumar જ સીએમ તરીકે ચાલુ રહેશે. આ વખતે એવી સી મજબૂરી છે કે ભાજપ જાહેરાત નથી કરી રહ્યું? અને શું તમને લોકોને આના માટે થોડું ટેન્શન થાય છે? ના, મને નથી લાગતું, કેમ કે અમારી જ્યારે પણ વાતચીત થાય છે અને આ વારંવાર ભાજપ તરફથી કહેવામાં આવ્યું છે કે તેમના જ નેતૃત્વમાં ચૂંટણી લડી રહ્યા છીએ. હવે જેમના નેતૃત્વમાં ચૂંટણી લડી રહ્યા છીએ, બિહારના લોકો પણ માને છે અને અમે પણ માનીએ છીએ કે તેઓ જ મુખ્યમંત્રી બનશે. હવે ટેકનિકલી તમે કહી શકો છો કે આ શબ્દ બોલવો જોઈએ, ન બોલવો જોઈએ, પરંતુ આજે પણ મુખ્યમંત્રી તેઓ જ છે અને આ ચૂંટણીના પણ લીડર તેઓ જ છે, ચહેરો પણ તેવો જ છે, તેમાં ક્યાંય કોઈ મૂંઝવણ નથી. તો મને લાગે છે કે બિલકુલ હવે એકવાર પરિણામ આવે તો નિશ્ચિત રૂપે મુખ્યમંત્રી તેઓ જ હશે.
શું ભાજપમાં કોઈ એવું છે જે સંભવિતપણે મુખ્યમંત્રીની ભૂમિકામાં ફિટ થઈ શકે?
જ્યાં સુધી નીતિશ કુમાર ત્યાં છે ત્યાં સુધી કોઈ વેકેન્સી નથી. વેકેન્સી છે જ ક્યાં?
ના ના, હું વેકેન્સી વિશે વાત નથી કરી રહી. હું વાત કરી રહી છું કે તમારા મતે શું આજે ભાજપમાં કોઈ નેતા છે?
રાજ્યમાં જે કરી શકે. હું આના પર ટિપ્પણી કરી શકતો નથી, કારણ કે આ ભાજપ માટે છે એ હું જાણતો નથી. કારણ કે સુશીલ મોદીજી હતા, તેઓ નીતિશજીની ખૂબ નજીક હતા. જ્યારથી 2005માં આ સરકાર બની ત્યારથી પહેલા દિવસથી જ તેઓ સરકાર ચલાવવામાં નીતિશ કુમારની સાથે ખભે ખભો મિલાવી દે હતા. હવે આગળ શું છે નથી. મને ઘણા નેતાઓ, ભાજપ ખરી સરકારમાં હતી, સરકારમાં ચૂંટણી લડવામાં આવી, પરંતુ ચૂંટણી ટળી પછી જે પરિણામો આવ્યા, નંબર્સ આવ્યા, કારણ કે આ પહેલી વાર છે તમે સમાન સંખ્યાની બેઠકો પર લડી રહ્યા છો અને પહેલાં તમારી ઓછી બેઠકો આવી તો પણ તમને માનવામાં આવ્યા, કારણ કે તેમણે ચૂંટણી દરમિયાન જ જાહેરાત કરી દીધી હતી.
એકનાથ શિંદે પછી તમને લાગે છે કે નીતિશ કુમાર બીજા શિંદે હોઈ શકે છે અને કેમ નહીં?
દરેક રાજ્યનું પોતાનું રાજકારણ હોય છે. તમે તુલના ન કરી શકો કે મહારાષ્ટ્રનું રાજકારણ કે બંગાળનું રાજકારણ બિહારમાં પુનરાવર્તિત થશે. બિહારનો પણ 20 વર્ષનો પોતાનો એક ઇતિહાસ છે. ગઈ વખતે અમારા નંબર્સ ઘણા ઓછા હતા, તો પણ નીતિશ કુમાર 5 વર્ષ મુખ્યમંત્રી રહ્યા. આ પણ એક ઇતિહાસ છે. અમને ફક્ત 43 મળી, ભાજપને 74 મળી હતી, પરંતુ તો પણ મુખ્યમંત્રી રહ્યા. વધુમાં મને લાગે છે કે જે રીતે નીતિશ કુમારને નેતૃત્વ માટે જાહેર કરવામાં આવ્યા છે, મને કોઈ અસ્પષ્ટતા નથી લાગતી કે કોઈ ખતરો છે કે નહીં હોય. ક્યારેક નીતિશ કુમાર પોતે કોઈ નિર્ણય લે તો તે અલગ વાત છે, પરંતુ હાલમાં મને એવું દેખાતું નથી.
શું નિર્ણય લઈ શકે છે?
ના, અત્યારે તો એવું કંઈ દેખાતું નથી. અત્યારે તો તે જ મુખ્યમંત્રી બનશે. દરેક વ્યક્તિના જીવનમાં કોઈ તબક્કો આવે છે.
છેલ્લી વાર જાહેર કરી દીધું, કારણ કે તે સમયે એ ડર પણ હોઈ શકતો હતો કે જેમ નીતિશ કુમારજી સાથે રહ્યું છે કે તે આરજેડી સાથે જતા રહે. તો તેનાથી પહેલાં પણ હું તો આ વાત તો હજુ સુધી કાયમ છે કે તેમનું નામ જાહેર કર્યું નથી. ભલે તમે કહો કે તે સમજી શકાય તેવી વાત છે, પણ આ વખતે ચૂંટણીમાં બીજા કેટલાક લોકો પણ ઉભરી આવ્યા છે, નવા નેતા બન્યા છે, મેદાનમાં આવ્યા છે. પ્રશાંત કિશોર વિશે તમારો શું અભિપ્રાય છે?
જો, હું બહુ વધુ ટિપ્પણી કરતો નથી, કારણ કે ચૂંટણી આવી રહી છે અને ચૂંટણી તમને કહેશે કે ગ્રાઉન્ડ પર શું સ્થિતિ છે. અને મને લાગે છે કે જે લોકો રાજકારણમાં પાર્ટી બનાવે છે તેઓ ચૂંટણી તો લડે જ છે. જે સેનાપતિ હોય છે તે તો લડે છે ને, ચૂંટણી આગળથી લડે છે.
ના, પણ તમે કંઈક જોઈ રહ્યા હશો.
મને લાગે છે કે ચૂંટણી આવતા આવતા આખરે તે દ્વિધ્રુવીય ચૂંટણી બની જાય છે. જે ચૂંટણીના દિવસે મત આપવા નીકળે છે, કદાચ તમે આજે કંઈક બીજું જોશો, પણ 15 દિવસ પછી જ્યારે ચૂંટણી હશે, ચૂંટણીના દિવસે જે લોકો નીકળે છે તેમને સ્પષ્ટતા હોય છે કોને બનાવવા છે, કોને પાડવા છે. તો તે આખરે દ્વિધ્રુવીય ચૂંટણી જ હશે. તે એનડીએ વિરુદ્ધ મહાગઠબંધન બની જશે.
શું તમને લાગે છે કે તે લગભગ થોડું બેશરમ હતું? 3 મહિના પહેલા તમે મહિલાઓ માટે 10,000 રૂપિયાની જાહેરાત કરી. તે સ્પષ્ટ હતું કે તે ચૂંટણીમાં મત ખરીદવા માટે છે.
ના, આ પૂરું.
તમે તે વહેલા કેમ ન કર્યું?
ના, પહેલાં પણ તેમના માટે કરતા રહ્યા ને.
ના, 10,000.
ના, પહેલાં પણ તેમના માટે કંઈક ને કંઈક સમર્થન કરતા રહ્યા.
તેઓ મત ખરીદી રહ્યા નથી.
ના, આ મત ખરીદવાનું નથી. તેમણે પૂરું, જો તમે જીવિકાનો ઇતિહાસ જુઓ, જે તેઓ કરી રહ્યા છે તે બધું છેલ્લા 20 વર્ષ, 16-17 વર્ષમાં બનાવવામાં આવ્યું છે. 16-17 વર્ષમાં આ સ્વસહાય જૂથ બનાવીને આટલી મોટી શક્તિ ઊભી કરી.
આ ચૂંટણીના મુદ્દાઓમાંથી એક, શું તમને લાગે છે કે અન્ય દેશોમાંથી મુસ્લિમોની ઘૂસણખોરી એક મુદ્દો છે? શું તે એક મુદ્દો છે?
અમે લોકો એઝ પાર્ટી, અમે લોકો તો ક્યારેય
તમે તેની સાથે સહમત નથી?
ના, not agree or not.
ના, તમારે કહેવું પડશે કે તમે સહમત છો કે નથી. હવે રાજકારણી ન બનો.
જો કોઈ ક્યાંકથી આવે છે, if he is not a citizen, તો જરૂર એક્શન લો તેના પર. જો અહીંનો નથી, બહારનો છે.
શું તે ચૂંટણીનો મુદ્દો બનવા માટે પૂરતો મોટો મુદ્દો છે?
ઇશ્યુ બિહાર ડેવલપમેન્ટ છે.
આ નહીં.
હા, for us.
No infiltration of Muslims.
For us. Issue Bihar છે.
તમે જાણો છો કે હું શું કહેવા માંગુ છું, તો તમે તે વાતને નકારી રહ્યા છો?
ના, for us as party, Bihar development, job opportunity, getting investment and is an issue.
તમે કહી રહ્યા છો કે આ અમારા માટે ડેવલપમેન્ટ ઇસ્યુ છે. કેન્દ્રીય ગૃહમંત્રી આવીને કહે છે કે અમે આવીશું, જો આ વખતે જો તમે સત્તા આપી તો અમે ઇન્ફિલ્ટ્રેશન રોકીશું. પરંતુ જ્યારે ઇન્ફિલ્ટ્રેશનની વાત કરે છે તો વર્ચ્યુઅલી તો તે તમારી સરકાર પર જ આરોપ લગાવી રહ્યા છે.
જુઓ, દરેક પાર્ટી પોતાના હિસાબે વાત રાખે છે. બધી પાર્ટીનો વ્યૂ એક જ હોત તો એક પાર્ટી હોત. એલાયન્સ જ્યારે તમે કરો છો, જરૂરી નથી કે બધી જ વસ્તુ પર, બધી પોલિસી, બધી વાત પર એકબીજા સાથે તમે એગ્રી કરો, એવું હોતું નથી. પરંતુ બિહારમાં જ્યાં સુધી લો એન્ડ ઓર્ડરની વાત છે, અમે લોકો પર તો 20 વર્ષથી જોઈ રહ્યા છીએ. It's a long time, 20 વર્ષમાં, and you have been doing
That you for more than 20 સાલ્સ.
No, have been doing stories before the Nitish Kumar say also.
Yeah.
No caste wonder, no communal. અહીં કોઈ વોન્ડર થયો કે ક્યાં કમ્યુનલ આમથી જાયા નોર્મલ નથી આ વસ્તુ. It's a thickly populated state. કંઈક તો માણસે બેસીને કર્યું હશે. બિહારમાં છેલ્લા 20 વર્ષમાં હાર્ડલી ક્યારેક એક બે દિવસ ક્યાંક કર્ફ્યુ લાગ્યા, ક્યાંક કર્ફ્યુ નથી લાગ્યા 20 વર્ષમાં. તો આ પીસ અને લો એન્ડ ઓર્ડર તેમને મેન્ટેન કરીને રાખ્યું છે, કારણ કે તે બધું કોઈને આ ફીલ નથી. આ સાચું છે. આ બિહારમાં જ્યારે પણ કોઈ સ્ટેટમાં, it's not only Lalu Yadav, Congress time also. અમુક લોકોને લાગતું હતું કે મારી ગવર્મેન્ટ આવી ગઈ અને અમુક લેફ્ટ આઉટ થઈ ગયા. Nitish Kumar has integrated everyone અને એનું જ રિઝલ્ટ હતું કે બિહારમાં 20 વર્ષમાં આ તો હે હંમેશા મહિનામાં ક્યાંક કે કાસ્ટ બંધ થઈ જતું હતું, 50 લોકો મરી ગયા, 20 લોકો મરી ગયા. તો એટલે આ વસ્તુ નહીં આને લાર્જલી અમારો પર્પઝ અત્યારે આ છે.
Wills hope that you remain steadfast and will not be a diplomat and say, "I don't agree, I don't agree and not agree." So you will not use religion to divide.
નહીં, we have never used religion divide. We always respect all the religion, and we have proved the biggest communal riot happened in Bihar was 1989 Bhagalpur Danga. That was Congress. તે પછી
But you won't do anything to stay in power.
નહીં, અમે લોકો, અમારો તો એક મોટો ટ્રેક રેકોર્ડ છે નીતિશ કુમારનો.
Yeah, that you will do anything to stay in power. No, no, no. Not, not, not anything to stay, stay, stay in power. 15 વર્ષ, હમણાં 15 વર્ષ.
ગવર્મેન્ટ રહ્યું કોંગ્રેસ એન્ડ આરજેડીયુ. આટલું મોટું કમ્યુનલ રાઇટ હતું અને જે તે રાઇટમાં ઇન્વોલ્વ હતા તેમને જસ્ટિસ નહોતો મળ્યો, ના તેમને કોઈ પેન્શન મળ્યું હતું. Why they have waited for Nitish Kumar to come and do justice to them? આ પણ તો એક કહાની છે, જ્યારે સેક્યુલર ગવર્મેન્ટ તેને હંમેશા માનતા રહ્યા.
નીતિશ કુમાર કહેતા હતી કે અમે ક્રાઇમથી, કોમ્યુનલિઝમથી અને કરપ્શનથી સમાધાન નથી કરતા, પરંતુ અમે જે જોયું છે, ખાસ કરીને છેલ્લા 5 વર્ષોમાં, છેલ્લા 2-3 વર્ષોમાં, તમે જ્યાં સુધી ક્રાઇમની વાત છે તો જે કન્વિક્ટેડ વ્યક્તિ છે દલિતના આઈએએસના મર્ડર કેસમાં, તેના માટે તમે રૂલ ચેન્જ કરી દીધો. તે માણસ આજે તમારા એક એમપીના, પાર્ટી એમપીનો હસબન્ડ છે, આનંદ મોહનસિંહ. બીજું કરપ્શનનું અમે જોયું કે તમારે ત્યાં ઓફિસર્સને ત્યાં 13-13 કરોડ રૂપિયા રિકવર થઈ રહ્યા છે અને તે ઓફિસર ગિરફ્તાર પણ નથી થતો અને મતલબ આટલું વધારે કરપ્શન ક્યાંય પણ નથી જોવા મળ્યું. આનું કારણ શું છે? હા, એવું તો નથી કે નીતિશ કુમાર કમજોર થયા, તમારા મંત્રીઓ પર આરોપ લાગ્યા, તમે મંત્રીઓને ડ્રોપ સુદ્ધા ન કર્યા?
ના, જો તે અધિકારી પાસેથી 13 કરોડ પકડાયા તો બિહાર સરકારની જ જે વિજિલન્સ વિંગ છે તે જ લોકોએ જઈને તેને પકડ્યો છે. સરકારે જ તેના પર એક્ટ કર્યું છે. અને ક્યારેક જે તમે એક ચોક્કસ કેસ વિશે કહી રહ્યા છો તો ઠીક છે, તેમનો નિર્ણય સરકારનો તે સમયે રહ્યો, પરંતુ ક્યારેય કોઈ ગુનેગારને ક્યારેય સંરક્ષણ આપ્યું હોય આ રાજ્યમાં ક્યારેય નથી થયું. જી સર.
નીતિશ પછી જેડીયુનું ભવિષ્ય શું છે?
આ વાત કરીશું પોસ્ટ રિજન્ટ એકવાર. હવે આજે કહી શકતા નથી કે બસ આ સાચું છે કે તેમણે આ પાર્ટી બનાવી છે. તેમણે જ બનાવેલી પાર્ટી છે. પોતાનું લોહી પસીનો વહાવીને પાર્ટી બનાવી. કંઈ પણ થવાનું છે તેમણે જ નિર્ણય લેવાનો છે. જ્યારે પણ ભવિષ્યમાં કંઈક
શું તે કોઈ નિર્ણય લેવાની સ્થિતિમાં છે?
પણ આ અમે પહેલી ચૂંટણી જોઈ રહ્યા છીએ જ્યારથી અમે નીતિશ કુમારને 95થી કવર કર્યા છે, કે નીતિશ કુમારની આ પહેલી ચૂંટણી છે જ્યાં અત્યાર સુધી મીડિયા સામે આવનારા 5 વર્ષોમાં શું કરશે, શું તમારા લોકોની કેન્ડિડેટ લિસ્ટ આવી, બધું જ તમે ટ્વિટર પર કર્યું, એટલે કે એક્સ પર કર્યું, પરંતુ તેઓ મીડિયા રૂબરૂ નથી થતા. પબ્લિકમાં તેઓ આવે છે, તેઓ સ્પીચ આપીને જતા રહે છે. આવું કેમ છે, કેમ છે?
તાજેતર સુધી મળતા રહ્યા, પરંતુ આ દરમિયાન એ સાચું છે કે તેમનું મીડિયા ઇન્ટરેક્શન બહુ નથી થયું, પરંતુ ચોક્કસ ઇલેક્શન ચાલી જ રહ્યું છે, હમણાં જ શરૂ થયું છે. જો આવો તબક્કો આવશે તો મીડિયા સાથે પણ ઇન્ટરેક્ટ કરશે.